કૂતરાએ નો આમ કોડા મોટા મોટા ચપલા પહેર્યા છે, બહુ દાંત કાઢે. અલે કોલ દે ભાઈ. બિચારાને પગ નાખતા કેટલું ખાલું પડ્યું રે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને કાલ જો આપણે મસ્ત મજાના ઘઉં વવરાવી દીધા છે ને આજ એમાં પાણી હાલે છે. આ બાજુ પાણી ચાલુ છે ને આપણે ઘરે ગયેલા હતા તો ઘરે લાવીએ છીએ મસ્ત મજાના. ને બાકી આજ પાણીની બાકાજીકી બોલવાની છે ને એ જો આપણું ટ્રેક્ટર આવી ગયું છે, કારણ કે આ પડખે થોડુંક છે ને ખેડવાનું છે, તો ટ્રેક્ટર આવી ગયું છે ને ખેડી નાખીએ એને પહેલાં ફટાફટ. ને પછી છે આમાં જો પાણી તો આપણે જેડીભાઈની વાળે છે ને મોટર કંઈક સવારની છ વાગ્યાની ચાલુ છે જ. જેડીભાઈ હાટું છે ને આપણે જો મસ્ત મજાનો નશો કરે એવી વસ્તુ લાવ્યા છીએ. હમણાં મસ્ત મજાનો નશો કરાવી દઈએ ને એટલે જો તમે એક હારે આ બધું પાઈ દો, કહો નશો કરાવો કે એટલે એક હારે બધા કેરા મૂકે ને અત્યારે નશો નહીં ને તો ગોથા ખાય.
લે લે. અત્યારે છે ને મિત્રો માવો એટલે કદાચ છે ને શાક રોટલો એટલે મતલબમાં ખાધા વગરનું હાલી જાય, પણ આપણે છે ને જો મારી જાન છે, આના વગર આપણે જરાય ન હાલે. અત્યાર સુધી આપણે શક્કર ચડતા એક બે વાર ધોરી આમ ખાઈ પણ વાંધો નહીં. નાના ભાઈને કીધું, મેં કીધું તું માવા લેતો એમ કરે, હવે આજ આપણું પૂરું છે. એટલે જો મિત્રો માવા આવી જશે ને હવે જાજુ આપણથી બોલાય એમ છે નહીં, તો ફટાફટ હું માવો ખાઈ લઉં. હાલો
માવા વગરનો ઘરનો રહે જ નથી એક તો બોલો ભાઈ. જો આવું મસ્ત મજાનું કંઈક આપણે હાલે છે, કેવું પાણી આવે છે જોઈ લો. ને આખા કેરામાં પાણી હાલે છે, એટલા કેરા અત્યારમાં પાઈ દીધા છે ને આ બાજુથી પાવાનું છે ને ઓલી બાજુ છે ને એ બધું બાકી જ છે. ને આપણે જો ઓલી આ શું કહેવાય ઘઉંમાં છે ને પડીકી નીકળે એ પાવાનું હાલે છે. જો અહીં ઉપર પડીકી પડી એવી પડીકી નીકળે છે ઘઉંમાં, એ બધી આમાં છે ને હારવાર પાતા જાય છે. હવે એ લગભગ ફૂગનાશક આવે એ જો આપણે આમાં પાઈ દઈએ તો સારું પડે એમ. બાકી જો એ હારવાર પાવાનું હાલે છે, થોડું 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 જાય છે. ને આપણે જેડીભાઈ જો વહી ગયા છે ટ્રેક્ટર હાંકવા. હવે ટ્રેક્ટર હાંકવાની બાકાજી કે બોલાવે છે આમાં હમણાં ઘડીક હાંકશે, પછી બાપ દીકરો બે હાંકશે ઘડીક ઘડીક. ઓલું પડખું છે ને મિત્રો આપણે પાઈ દીધું ને આ પડખે જો ચાલુ કર્યું ને બે કેરા પીધા હતા, લેટ વહી ગઈ છે. ઓલી બાજુ ડુંગળીને ઓલી બાજુ છે ને એ પાઈ દીધું. આ તો આપણે કળી કરવા રાખેલું છે ને આમાં જો બે કેરા પાયા હતા, લેટ વહી ગઈ છે. જોઈ લો કેવું મસ્ત મજાનું પાણી હાલે છે ભાઈ, એક જ હરખું હાલે છે, ખંપાળી લઈને કાંઈ હારે નથી રહેવું પડતું, કારણ કે કેરા તેવા મસ્ત મજાના છે ને તમે જુઓ નજારો જુઓ, એક નંબર બાકી નજારો આવે છે આખી વાડીનો. ને પાણી ચાલુ હોય ને તો બહુ જોરદાર નજારો આવે છે. જોઈ લો અત્યારે કેવો મસ્ત મજાનો નજારો આવે. આવડા છે ને હારવાર જો માંડવી વીણે છે, આમાં માંડવી વીણવાનું ચાલુ છે. ને અહીંયા જો અમારા દાદા છે ને બેઠા છે, દીમાં પડે નહીં બતાય, એ બહાર રહેવાનું ધ્યાન રાખે. આવડા માંડવી વીણે ને અમે ત્રણે છે ને પાણી વાળતા, તો અત્યારે લેટ વહી ગઈ છે, તો એટલામાં છે ને નાકાપાળા કરવાના બાકી છે, તો એ બધા નાકાપાળા કરી નાખવાના છે. કાલ આપણે છે ને ઓલા પર જેટલા ઘઉં પાવાના હતા ને એટલા પાઈ દીધા. આ બાજુ બે ત્રણ કેરા પાયા ને હવે છે ને પાછું જો આમાં અત્યારમાં ચાલુ કર્યું છે. ચાલો, આપણે કેમેરામાં બે ઓછું બતાતું છે, પણ ટૂંક સમયમાં તમને સારું બતાતું થઈ જાય. થોડોક સમય ખમો ને પછી હરખું બતાવે. બાકી જો એમાં રોપો જે ઉપર છે, આવડે મારી મમ્મી અહીંયા છે, આવડા બધા છે ને માંડ્યું વીણે છે. જોઈ લો કે અહીંયા મસ્ત મજાનું પાણી હાલે છે આ કેરામાં. તો હલો ઘડીક છે ને આવડાને મદદ કરાવી. મસ્ત મજાની છે ને મિત્રો આપણે જો મોટરનું પાણી આવે છે ને હવે આ એક શેલો કેરો રહ્યો છે, બાકી ઓલી બાજુ આ આકડી એક આખી પાઈ દીધી છે. જોઈ લો આ એક શેલો કેરો છે ને બાકી આ એક છે થોડુંક અમથું બટકું. ને આ બધી આકડી છે ને આપણે અગિયાર અગિયાર કેરાની થઈ છે. એક આ આકડી હતી ને ઓલી બાજુ તો રોપનું મૂકેલું છે આપણે ખાલી, ને આ બાજુ છે ને બધી અગિયાર અગિયાર કેરાની છે. ઓલી આકડી કન્ફર્મ થઈ ગઈ છે હવે આખી નાકાપાળા કરીને બાપુજી મસ્ત મજાની બનાવી દીધી છે. હવે આમાં પૂરું થાય ને એટલે એમાં ફટાફટ ચાલુ કરવાનું છે પાણી. ને બે વાગી ગયા છે હમણાં, કલાકમાં તો લેટ વી જાય, એટલે કંઈ ઝાઝું નહીં પીવાય, ત્રણ વાગ્યા સુધી લેટ હોય છે. તો જરાક છે ને તમને કવામાં પાણી કેવું છે એ જરાક બતાડી દઉં. જોઈ લો મિત્રો, સવારથી મોટર હાલે છે સખત, એટલું ઓછું શું છે. અહીંયા સુધી પાણી હતું, એ જો અહીંયા સુધી આ ઓલું પગથિયું છે ને ના સુધી પાણી હતું છે ને એટલે ગયું છે. એટલે પાણી છે ને મિત્રો આપણે કવામાં ખૂટતું નહીં. ને આ પાણી ધીમું કરવા હાટું જો આપણે ભૂંગળી મૂકેલી છે અહીં, ઘરનું પાણી બહુ કાઢે ને તે આપણે ભૂંગળી મૂકવી પડી. ને હવે જો બે ધીમું ધીમું પાણી આવે છે, નકર તો ધોરિયામાં પાણી ન આમ તો એટલું પાણી આવતું. ને આપણે કાંઈ કવો કાંઈ ખાલી શો નથી, સવારથી સખત મોટર હાલે તોય બોલો. ને આ ઘરનું ટાટર મિત્રો છે ને અમારે કંઈક બહુ ગાજે છે, એટલું બધું કેમ ગાજતું છે જરૂરથી કંઈક કોમેન્ટમાં જણાવો ને મારા વાલા. કાકડી મિત્રો પાઈ દીધી છે ને આપણે બીજી આકડીમાં ચાલુ કર્યું છે. જો આ આકડી મસ્ત મજાનું પાણી હાલે છે, એક કેરો એમાંય પાઈ દીધો છે. ને હવે લેટ જવાની તૈયારી છે, ત્રણ ને એક મિનિટ થઈ ગઈ છે લગભગ, હમણાં લેટ વી જાય. ઓલી આકડી જો આખી આખી પાઈ દીધી છે ને આયલું પીતું પીતું છે ને ઠેઠ ઓલે પર જાય. આમાં અગિયાર કેરા છે, બાકી મસ્ત મજાનું કે આજમાં પાણી હાલે છે, જોઈ લો જોરદાર. એક કેરો પાઈ દીધો છે. હારે આપણે છે ને ફૂગનાશક દવા પણ પાવાનો હાલે છે, જે આપણે બિયારણની ભેગી નીકળે ને પટ મારવાની, એ જોઈ લો આપણે હારે પાવાનું હાલે છે. એ કંઈક પડી અહીંયા પડી છે, બતાડું તમને. જુઓ આ પડી એમાં ભેગી નીકળે, એ આ પડી પણ હારવાર પાવાનું હાલે છે. જો કે આવી પડી હોય એ બધી એમાં નીકળે છે, તો એ પણ આપણે હારવાર પાતા જઈએ છીએ. વીઘે એક પડી હોય પાવાની, તો મસ્ત મજાનું પાણી હાલે છે, બીજું કાંઈ નહીં. હાલો ફટાફટ વાળવા મળીએ ને હજી બપોરા કરવાના બાકી છે, ત્રણ વાગી ગયા છે તો આપણે હજી બપોરા કરવા નથી ગયા. બોલો.
કૂતરા એ તો આમ કોડા મોટા મોટા ચપલા પહેર્યા છે, બહુ દાંત કાઢે. અલે કોલ દે ભાઈ. રોનિક જો મોટા મોટા ચપ્પલ લાવ્યો છે ભાઈ. કોંગ્રેચ્યુલેશન ભાઈ, નવા ચપ્પલ લાવવા બદલ thank you. કે ચપલા જો લાવ્યો મોટા મોટા ગોતીને. આવા લવાય હારા? હે, આવા લવાય? આવા ચપલા લવાય? જોવો તો ખરા યાર, એને ચપલા લીધા. આમ જો બિચારાને પગ નાખતા કેટલું ખાલું પીડ્યું રે. કદા ઉપર દાય ચડે મને, કવડા મોટા મોટા ચપ્પલ લાવ્યો હારો. બોલો કોણ છે? હું બોલ, આવો ચપ્પલ લાવી લાવી એવડા મોટા મોટા. ના નહોતા ચડતા તને, તે ના નહોતા ચડતા? હે ચડતા? ના નાખતા નહોતા ચડતા. ઓડા મોટા મોટા ગોતીને લાવ્યો હતી હારા. હા, હવે રિઝલ્ટ પકડ્યું. આવડા મોટો હોલો લાવ્યો? હા, લાવી એવડો મોટો લાવી. બોલ, એવડો મોટો લાવી લાવી એવડો મોટો. હા, એવડો મોટો ચપ્પલ લાવી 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 કે નહીં લાવ? અરે મોટા મોટા ચપ્પલ લાવવાથી કોડા મોટા મોટા ચપ્પલ લાવ્યા. આને હું તારા બાપને ખાવા તરે બંધ રહ. પોપિયા છે ને મિત્રો બહુ છે, પણ અમારે કોઈને પોપિયા ભાવતા નહીં. એમ જોઈ કેટલા પોપિયા અહીંયા પોપિયો છે, ઓલા પર કવે છે એક પોપિયો. કોઈ ખાતા જ નહીં. આ જો બધા પાકી ગયેલા છે, બે પોપિયા પાકી ગયેલા છે ને બાકી હજી જો ઉપર પાછો બીજો ફાલ ચાલુ થયો છે. તો અહીંયા પોપિયા આવવા મળ્યા છે. મને લાગત પોપિયા આવી ગયા, પણ ઘરનું કોઈ ખાતું જ નહીં. છે ને મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આ વ્લોગ ઘરનો ત્રણ દિવસ આવેલો છે. જોઈ લો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આ પારેવા ઉડે તો કેવો મસ્ત લાગે ને. અત્યારમાં નજારો જોવો મિત્રો, મસ્ત મજાનું હવાર હવારમાં સનસેટ થયું છે ને ગુડ મોર્નિંગ થતા તે જોઈ લો. મોટર આપણે રીંગણીમાં ચાલુ કરી દીધી છે, કારણ કે આ ચાર પાંચ કેરા છે ને એ પાવાના છે. બાકી બીજી બધી રીંગણી તો છે ને હાવ થોડા થઈ ગઈ છે, આટલા જ કેરા પાવાના છે. તો એક કેરો આપણે પાઈ દીધો છે ને હજી ચાર કેરા પાવાના છે, છ કેરા છે કુલ. તો એને અત્યારમાં પાઈ દઈએ ને ઘરના અત્યારમાં પારેવા આવવા મળ્યા છે. તો એકને પાછું પારેવા ઘોડો રહેવું જોઈએ, કારણ કે હજી ઘઉં છે ને બધા પાઈ નથી રહ્યા, એટલે ઉપરલા જે ઘઉં હોય ને ખોળીને ખોળીને ખાઈ જાય ઘરના. તો હાલો અત્યારમાં છે ને ફટાફટ એટલું પહેલાં પાઈ દઈએ.